એ ભાઈ, તું શાંતિ રાખ.
ભલે ભણે ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આપણો નવો બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે બનાવવાની છે આપણે પાણીપુરી, પણ રાકુ પાસે રાકુ બનાવશે આજ પાણીપુરી, બરાબર?
ભાઈ, પાણીપુરી બનાવવાનું તો એક્સપર્ટ કારીગર છું હું.
એવું તો
હમણાં બનાવો છો તમે, આંગળા સાંટતા રહેજો ને પૂરીને તાણ પડી જાય એવી બનાવી દો જો, ચકાચક એક નંબર. ને પાણીપુરીનો તો આપણે એક્સપર્ટ છે, કે પહેલી વહેલી થોડી બનાવી છે. ચાલો, એ દેવું લાગશે તો એની પાસે હરીફાઈ કરાવી નાખશું, પછી જોઈએ હવે. ચાલો, હવે અહીંયા અમારા બા, બે બહેનું, ભાણીબેન અને કુલદીપભાઈ ફોન ઘુમાડે છે. આ બધા લાગી ગયા છે કામકાજે, કારણ કે અત્યારે પાણીપુરીનું રેસીપી આપણે બનાવવાની છે જો. અને એ કોણ, હું પોતે બનાવવાનો પાછો, કારણ કે આપણને તેનો બહુ જૂનો અનુભવ છે. સામગ્રી બધી આવી ગઈ છે, તો ભલા બધા બનાવતા આપણે ઓલ પર રસોડા મેં કાઢો મેં લેવી. એને પર કાજુ લોટ બાંધે છે. કેમ લોટ છે નો? પૂરી નથી બનાવવાની હો, પૂરી હું લાવ્યો છું તૈયાર.
પૂરી નથી, જીતુભાઈ ને હાટું નો રોટલી કરવી પડે તો એને પપ્પા હાટું.
તો ઠીક, એવું છે એમ ને? તો ભલે, તો બનાવી નાખ. ના ના, બરાબર છે, બરાબર છે. હા, હું તને હેલ્પ કરાવે છે. એ ઢીંગુ, ટાટા કે બધાને. હા, આની પાસે જોઈ હરખું કે ટાટા. હા, એમ ટાટા કહેવાનું. કાંઈ નહીં, બનાવીને કાલ ઓલ ઓલા બધા કામે લાગી ગયા છે. તો હવે આ વસ્તુ રેડી થઈ ગઈ છે. પુદીનો વીણાઈ ગયો છે. એની પર મરચા છે, મરચી લાવવાની ત્યાં મરચા થોડા લેવા.
મરસી નહોતી.
એની પર આદુ, એની પર લસણ ને કોથમીર બધું થઈ ગયું છે, બરાબર. કુલદીપભાઈ જો એની પર સુંદો, ઓલા બટેટાનો સુંદો કરે છે. તો ચાલો, હવે આપણે પાણી બનાવી નાખશું. એ તો મારે જ બનાવવાનું છે. આનું ઢાંકણું ક્યાં છે? હવે પાણી બનાવવાની શરૂઆત કરી દીધી છે. એકાદું મોટું ઠામડું લાવો, પાણી નાખવાનું. પાણી આપણે બનાવવાનું છે, બરાબર. આમ બોલો તો રેસીપી નાખી આપણે બનાવવાની છે. ઉઠશે હમણાં. એ કઈ સમસી લાવો એલા. તો મરચી કાઢી નીકળી ગઈ છે, બરાબર. હવે આનો વારો પડી દે પુદીનાનો. લાવો, બીજું શું છે અહીંયા?
કોથમીરી.
કોથમરી.
બંધ કીધી, બંધ કીધી. કરીને આવ્યા જો.
આ પીળો રેડ મેં હળદર નથી નાખી, હળદર તો કડશી લાગે.
ના, થોડુંક ઓલું મરચું નાખી દો.
મરચું નાખ્યું છે, પછી બહુ ન હોય, પરસાદ ખાવાનું. હા, એમ પછી કોકને ગમે ને કોકને ન ગમે.
તો રગડો બનાવવાનું શરૂ કરી દો.
બોલ ને બેટા.
આને લઈ લે, આને લઈ લે.
અંદરથી કંઈક નવી રેસીપી બનીને આવી ગઈ છે.
હવે બધા બોલ બોલ ન
શું લાવ્યા છો હવે તમે?
સુંદો.
તમારા સબસ્ક્રાઇબર ને કહેતા જાવ.
થોડી ત્યાં ભાઈ અમે સુંદો બનાવીને આવી ગયા છે. જોવો, આમ આગળ જાઓ, સુંદો દેખાડવા દો. બે કોણી નણંદ બાન મારી આપણે.
મને કેમ એમ લાગે સુંદો ઘટશે?
નો ઘટે.
ન હોય.
કુલદીપભાઈ બોલી જાઓ હાલો.
મને એમ લાગે છે કે સુંદો શેષ ઘટશે.
તમને બ્લોગ ઉતરતો હોય તો કેમ સુંદા ઘટવાનું નામ આવે?
આ પરસાદી હતી માતાજીની. આખી ડોલ બનાવી હો પણ.
કેમ છે ભાઈ?
લીધે તાર પપ્પાને ખાવાનું. ભાઈને ફોન કરો, હાલો કઈ ખાવા.
હે કુલદીપભાઈ, આખી ડોલ બનાવી પણ એટલું બધું તો હે.
ફોન કર.
જાગી છે હો પણ.
ભાઈ ફૂલડા નાખી દો બધા.
જલજીરા ત્રણ.
બરફ છે ને?
હા, બરફ જ નાખો, પાણી નો નાખતા.
જલજીરાજી નાખ્યું પડે એમ છે
નાખી દો ને, બરફ નાખો ને.
હા, બરફ નાખી દે.
તો પાણી ઘટે યાર. મરચી તીખી નથી લેવા તમે યાર.
પાણી નાખવું પડે
આની હાટું
યા કુલદીપ ને ઈ
આજ હું વાર તો શુક્રવારે તીખી મરચી આવે છે માર્કેટમાં.
ભૈયા હોય એટલે.
તો અહીંયા બરફના ટુકડા જવા મળ્યા છે, એક ને એક બરફના ટુકડા આવવા મળ્યા.
હવે આ ડોલ ભરીને પાણી તો બનાવી નાખ્યું છે, ઘટે નહીં તો સારું, કારણ કે અમે 14-15 જણા છીએ.
એ બેટા,
બસ
તમે ફોન કરો ને કે ખાવા હાલ કઈ ભાઈ ને.
કેમ છું?
ખાટું થઈ ગયું.
શેષ ખાટું પાણી છે પણ હાલ છે અમારે.
બસ બસ કાકા, બરફ છે પછી.
એ ભાઈ, તું શાંતિ રાખ.
રેડી, હાલો હવે
ટાટું કેવું છું?
ટાટું થઈ ગયું સકાસક.
હા, અહીંયા એટલે
હવે તો વિડીયો ચાલો. આ બધું આ વિડીયોમાં આવે છે. આપણે પાણી બનાવી નાખ્યું છે, સાયકલ કેવું બન્યું કેવું બન્યું એમ સાયકલ તો સુમાં કેવું થયું છે. હવે આમ રેડી રેડી, બહુ તીખું નથી બનાવ્યું, પરજાને બધાને ખાવાનું છે ને એટલે. કેમ રેડી?
આજ પીવા મળ્યો પણ શાકવાનું કીધું છે.
પછી સાહેબ તો તીખું લાગે. આપણે પાણી બનાવી નાખ્યું છે, એક નંબર જો છે ને. જેને બનાવવું હોય કોમેન્ટ કરજો કે આમાં તમે શું વસ્તુ નાખીને કઈ રીતે બનાવ્યું એમ. નાના ઓર્ડર નથી લેતો હું, તમને શીખવાડીશ એમ કે આટલી વસ્તુ નાખવાની એટલે બની જાય, કારણ કે આપણો પાછો પહેલાં પાણીપુરી ધંધો કરતા એટલે આપણને ખબર છે. એની પાસે માલ તૈયાર થઈ ગયો છે અને એની પાસે અમારા મોટા બેન છે ને તૈયારી કરે છે પૂરી ખોલવાની. જો કુલદીપભાઈની જો વાટે હો પાણીપુરીની, આમ તો જેમુડો છો જેમુ ને જેનુન, પછી એની પાસે સુંભા જો એ વાટે છે સુમો તે કે ક્યારે આપે એમ. જો સંદીપ તો જીબડી બહાર કાઢવા મળ્યો, પાણી આવવા મળ્યું છે એને.
એમની પૂરી નાખ.
તો આને પણ અમારા બપ્પા ને જીતુભાઈ ની બે ગયા છે, જેનું વાટે છે પાણીપુરીની હો. એ લોકો શાક રોટલી વાળા છે એટલે એને શરૂ કરી દીધું છે. અમારા બા પીરસે છે.
બા આયા.
અને હવે આ બધા પાણીપુરીની તૈયારી કરવા માંડ્યા છે, હવે શરૂ કરી દેવું હમણાં પાણીપુરીનું.
આમાં જ્યાનુભાઈ ને બહુ થોડીક ઉતાવળ છે.
તો આ પાણીપુરીની રેસીપી અમારી કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ચાલો, જય માતાજી. તો હવે આ લોકો વચ્ચે હરીફાઈ શરૂ થઈ ગઈ છે, બરાબર? અને ટાઈમ મૂકી દીધો છે, 00 છે, સ્ટાર્ટ કરવી છે. હાલો સ્ટાર્ટ.
એ મને પાણી આપો.
હું તો ખાવામાં જ ધ્યાન રાખું, આપણે કઈ હેલ્પ એમાં ધ્યાન ન રાખીએ, એમાં આપણને કઈ ખબર પડે નહીં, કઈ પડે નહીં.